ગટો, લુગડો બુગડો લઈ લીધો?
હા કાકા. હા, ઉપર બૂટ ના લાયા આપણે.
અલ્યા તારી હે બુટ્ટો હતો ને, પછી લાવીશું આપડે. હજી દિવાળી હજી બાકી હે, પાંચ છ દાડા બાકી હે. અને ગોટા કેવા લાગ્યા હતા?
ગોટા તો મસ્ત મજા.
અને ગોટાની ચટણી જેવી હતી, મરચો.
આ લીલી લીલી.
હા, અને બોલો બીજું.
હવે ટેટા લાવવાનું બાકી ના લઈ ગયા.
હા, ટેટા ટેટા તો આપણે લાવીશું. ટેટા તો પેલું રોકેટ લાવે ને.
એક તો આવડો મોટો ટેટો લાવવો, આવડો મોટો આવે ને.
ચેવડો આવડો નહીં, આવડો મોટો લાવવાનો મારો તો. એ તું એ ફોડે અને તારો પપ્પો ફોડશે.
એટલે ધનાબા,
એવું.
હા,
કેમ વહેલા વહેલા? દિવાળી તો હજી દસ દાડા વાર છે ને.
અલ્યા ભાઈ, દિવાળીની વાત સાચી. આ તો ભાઈ ઈચ્છા હતી કે છોકરો રીહોણ હતો, રોતો તો આજ તો.
હા, એવું હતું એમ.
ઓહો, તને ઓફર હતી ભાઈ છસો રૂપિયાની બે જોડી.
એ એટલે આ મને ના કહેવાય તો હું એ રિક્ષા મેલીને આવત લેવા.
એ એ પેન્ટ શર્ટ છસો રૂપિયા બે જોડી આવી ગઈ. કોઈ ટેન્શન ખરી?
એટલે તો તો સારું કહેવાય લે.
હે ગટુ, આપણે બે જોડી ના લાયા છસો રૂપિયાની?
હા, બે મહિના શાંતિ.
તો મને કહેવાય ના તાન.
બે મહિના શાંતિ.
હા, મને એવું મને એવું લાગતું કે ધનોબાને કદી વહેલા વહેલા જોય નહીં.
હા હા,
દિવાળીના દસ દાડા વાર છે ને તમે વહેલા જ્યાં ચમ. હા, તો સ્કીમનો લાભ તો તમે જ ઉઠાવો છો લે.
અરે સ્કીમ તો હજી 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 સ્કીમ બીજી છે ટેટાની.
એવું છે? મને અમારે વાત કરજો પાછા.
એટલે ઉભું રાખ હોય કંઈ, ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ.
છોકરો બે ના મજા લઈ આવો. આઈ ગયું.
ના ના, નહીં આવ્યું ઘટુ.
હા કાકા.
તારા હજી બીજું હજી એક વસ્તુ બાકી રહી ગયું, પટ્ટો, સેન્ટ, ચશ્મા, પછી બીજું બીજું લાવવાનું તાર?
હું હા, ચશ્મા, મોજા.
હા, મોજા રહી ગયા. પછી લુગડો હોય હોય લુગડો મને તો.
હા ધનાબા, તમારે ગોમ આવી ગયું પાલડી.
હા, પાલડી આવી ગયું ભાઈ, પાલડી.
ઉતરો હેડો.
હા હા, ઉતરીએ ઉતરીએ. આય ભાઈ, તારી રિક્ષા તો એક નંબર ગમી જઈ અમન.
હા
લે ભાઈ, ભાડું હશે મેહોણા જઈને આયા, પાંચસો રૂપિયા ભાડું.
હા, ભાડું લાવો, મોડું થાય છે, હેડો.
શું કીધું?
એ હારું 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 હારું.
પાંચસો પાંચસો રૂપિયા રાખો, મોજ કરો.
હા, કશો વાંધો નહીં.
ગટુ હેડો ઘેર હેડો ફટોફટ. આપણે ઘેર જઈને લુગડો આમ તૈયાર થઈને એવા ફરીએ ફરીએ. અમે આમ દિવાળી તો આમ દિવાળી સી મનાવીએ, તને ખબર હે?
ગમો વટ પાડીએ.
ગોમમાં ઠઠારા પાડવાના, ગોમમાં લાગુ જો કે બાપ ને દીકરો બે જગ્યા છે હાલ. ઓ હવે ખાલી તારા બૂટ લાવવાના રે, બૂટ, ચશ્મા અને અત્તર.
હા કાકા.
અને બધા બૂટ ચિયા લાવવાના?
હા,
પેલા જોર્ડન ના ચિયા બતક આ ટુક ટુક ટુક.
ઓમ આમ થાય ટુચુક ટુચુક એ રે.
હા, છોકરો ખરો, છોકરો ખરો ખરો ખરો. છોકરાને તો આમ એવો ટકાટક તૈયાર કરવો છે, આમ ગોમ બાબલા જેવો કરવો, બાબલા જેવો.
ઓ ગટુ,
એટલે કોણ? હા, અમાય
માં ભાઈ બનો હોય.
ચલ જતા ગટુ.
મેં આવવાના ગયા તા લુગડો લેવા.
ચલ, મારે લુગડો લાવવાનો નહીં.
ચા લાવવાનો હોય?
કાલ કે પમદા લેવા જવું.
તું જો ચવા હિતાણ આવા લાવજે માં જેવો.
બતાવજે તાન.
એટલે ના બતાવાય,
હા, મસ્ત નહીં લે લુગડો તો.
એટલે ના બતાવાય, રવા દે.
હે, આપણે કોઈને લુગડા નહીં બતાવવાનું.
હું એ મારા કાકાને થઈને કહું કે મને લુગડા લઈ આલે.
એ મંગાબા, આમાં વાત કહું,
ઓ હું છે યાર તમારે
બેહો તો કડક વાત કહું.
વાત તો શું કરો, ખેતીવાડીમાં કોઈ સ નહીં, એમને હું વાત કર.
ખેતીવાળો કોણ એટલે મેં ધંધો લઈને આવ્યો છું નવું.
હવે તમારે પણ શું ધંધો છે?
આ પૈના લાવ્યો છું હું, દિવાળીમાં વેચીએ આપણે બે જણા પાર્ટનરમાં, જે પૈસા મળી એ આપણે બે દિવાળી થઈ જા.
આ આમાં કેટલા મળશે પણ?
જે મળી એ
તો એમ કરો તાન, આપણે બે જઈએ તાન.
વેચવા જવું જ પડશે. તો આપણને બીજું શું આવક છે દિવાળી વાપરવા માટે?
હા તો હેડો,
હેડો, સાયકલ બાયકલ લાવ્યા છો કે?
સાયકલે પડી છે આપડે.
તો હેડો તો ખટક કરો,
હેડો તાન.
હું બુટ બુટ પહેર લઉં.
હા બૂટ પહેરતા હો.
એ યાર, તો સાયકલ તો આમથી લાવું, ઉપર મેલો થઈ.
હા તમે હેડો ને,
કરો સ્ટેન્ડ કરો સાયકલ.
આ દોરું બોરું બધે પાછા
હા, બધે કમ્પ્લીટ.
જો પડે ના પાછું, નકર દિવાળી વગર રાખશો તમે.
ના પડે તો ઉભા રહો મંગાબા, તો અધર કરજો, દોરું પકડવાનું છે.
ઓહો
તમે સાયકલ છે રાખો યાર, દોરા ઠેકાણો હતો નહીં.
કાકા, મારા લુગડા લાબાઈ.
તા કાકો કરી જો પેલા.
કાકો હા કે મારા લુગડા જોવી.
તા કાકા પાસે તો કોઈ પૈસા ના વેચીને પછી લઈ આલું લુગડો.
હાલ ના હાલ લુગડા જોવી માર તો.
હાલ હાલ ચોથી લાવું,
એ મૂર્ખા, શાંતિરાજ શાંતિરાજ વેચવા જઈએ છે.
ગમે તે કરો,
તું ધંધો કરવા દેતા કાકાને.
ગમે તે થાય, મારા લુગડા જોવી.
લે મંગાબા,
હા તે લાવશું પણ વેચવા જ દે. પણ અમારો કોઈ લુગડા વગર રહ્યા છીએ ને.
નાના મોટો બોલ સર કોઈ કમાવું નહીં, સીધા દોડી આપવાનું. લગી તહેવાર સીધો કાકા પણ દોડી આપવાનું, લઈ આલો લઈ આલો.
આ આ ફટ દઈને આવી ગયા કે કાકા લુગડો લઈ આલો.
તાન
અલે બોલો કે યાર,
આ છોકરો વાતો વાતોમાં તો યાર જા દડ.
કાલ લુગડા જોવી માર.
કાલ નહીં વેચીને આવ પછી લઈ આલો. હા, કે દિવાળી કે વાર છે.
એ તું જાજે લે, તું જા.
થોડો મોડો ઘરમાં તો હેડ. હેડો મંગાબા.
હેડો નપા વેચજો બા હરખી રીતે.
હા હા, હરખી ઘરાકમાં આયા નુકસાન તો નુકસાન પણ વેચીને ઘેર આપવાનું છે.
આ તમારા પગે ઠેકોનું નહીં, નું વેચશો.
આ પગે ઠેકો છોકરો કપડા ચોથી લઈ આલું કયો.
હારું તને હેડો. અલ્યા બોલો કે,
મંગાબા પૈના લઈ લો, પૈના લઈ લો, મંગાબાનો પૈના લઈ લ્યો,
અલ્યા જોરથી બોલો થોડું.
પૈના લઈ લ્યો, મંગાબાનો પૈના લઈ લ્યો. નેનો મોટો મંગાબાનો પૈના લઈ લ્યો. દિવાળી નજીક આવી છે, મંગાબાનો પૈના લઈ લ્યો.
અલ્યા કે તો ખરા આવરા આવરા છે.
આવડા આવડા સી આવડા આવડા સી મંગાબાનો પૈના લઈ લ્યો,
હેડો
પૈના લઈ લ્યો, પૈના લઈ લ્યો, મંગાબાનો પૈના લઈ લ્યો.
બોલો.
પૈના લઈ લ્યો, પૈના મંગાબાનો પૈના લઈ લ્યો.
મોહનજી આમ શાંતિ આવી બસ દિવસ નો આવે યાર, શું કરવાનું
હા ભાઈ બોલો. હો શાંતિ. આ અમે દિવાળી આવે, શું કરશો?
ડોહા ટેટા બેટા લે, છોકરા નહીં લીધા?
તાર? હા ના યાર, હવે નીચે આ બે ત્રણ જવા જવાનું
તમે કહેજો પાછા જો એટલે
હું યાર, તમે બીજા કઈ જવાનું યાર.
ભાઈ તારે છોકરાને દિવાળી નહીં મોબાઈલ મોબાઈલ કરતા, દિવાળી આવી કે મોબાઈલ લઈ આવ્યો લે.
અમારે આ છોકરો કઈનો ક્યાં કહો કાકા મને દુકાન લઈ આલો, બૂટ લઈ આલો. હું કહું હોન રાખ નહીં.
તે નહીં આવવા પડી એ તો.
અરે દિવાળી બે ત્રણ બે લઈ આવ્યું, હા લઈને કરવાનું.
હા ભાઈ, આવું મોં નહીં રહ્યા, છોકરાને મોજ છો કે દિવાળીના ટેટો નહીં રહ્યા.
અહીંયા હું તમે શું વાત કરું, પહેલા એ દિવસ હતી જ નહીં તારે.
ના થાય કે યાર, આપણા જમાનામાં બધી ફરક હતો એમ.
આ યાર આપણા જીવ આપણે દિવાળી કરતા એમ તો વાત જ ના થાય.
હા, મહિના આગળ ભળાચીઓ ફોડતા આપણે.
તાન અને આ નવરાત્રી જતી રહી તો ખબર પડી આપણને.
ના ના, કશું
અને આપણે તો નવરાત્રી આ મહિનો વાર હોય ને એટલે પહેલા કેવી તૈયારી કરતા બધા ભેગા થઈને.
લુગડો લાવીએ એનો.
તાન કપડો લાવીએ, પેલા રંગીલા કહેવાય ને, રંગીલા કરીને કહેવાય તારા
ઓહો ઓહો, લાવો
એ તો બધું જતા રહ્યો, જમાનો જતો રે બાબુ.
મોય. એ વાત નહીં તમારે કહેવી જમવાનો જતો પણ આપણો હવે આપણો રે ને આપણે આ ગયરા ડોહા હવે ઊભા થઈ ગયા, બરાબર.
બરાબર.
આ જોનો છોકરો ના પેલું મોબાઈલમાં ઓમ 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 જોઈ તાને એ
મોબાઈલ માંથી ઊંચા નહીં આવતો આજકાલ તો છોકરો.
આ પેલું કોક લાયા ને પેલું ફ્રી ફાયર કે શું કહેવાય, હા એ
જ અને પેલું ફ્રી ફાયર
ફ્રી ફાયર
રહ્યું.
ફ્રી ફાયર પેલું પબજી આ કોઈ ઓમ ઓમ આ ઈમાં ઈમાં તો ઊંઘવા નહીં અહીંયા તાન એ જ ને
એ આખો દાડો કોઈ કોઈ નવું બોલવા નહીં, ચાલવા નહીં. હા, મગજ ગમી જાય ભાઈ એમાં તો. પોછો ને પોછો કહેતા જાય છોકરો તારે,
ક્યાં નહીં આપણો કાળજી રાખવી મને છોકરો અત્યારે આ જમાનામાં બધું આપણે હાચવવું પડે યાર.
પણ નહીં વાપરતો ભાઈ છોકરો હતા. આજકાલનો છોકરો નહીં વાપરતો. આપણે કીએ કે કરીએ પણ
એ તો અમને આ લોકો નહીં આખું તો ખાવાની વાત નહીં, મોબાઈલ ફેન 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 કરો આમ કે નો કાકા એટલે કે બોલી નાખો આખો દાડો, બોલ અને કહેવા માંગે જઈએ અમે એ જ ને એવો માને કે
આવું થાય. એ તો તમે મારતા પાડી ગયા તો લોચા પડે, બાજુ વાળો કહું કે મારો છોકરો આવું થાય.
દાળ આમ જાય યાર. અમારે એમાં એ નહીં નહીં અને હા ના કરી દઉં
ઓહો, લોચા પડે અત્યારે મરો ના.
દાળ એ જ ને જો જીવન
પૈના લઈ લ્યો, પૈના લઈ લ્યો,
અહીંયા કોઈ વિચારે લાગીને બેસી
કોણ આવ્યું છે?
તો આવ્યો
યાર.
તો બે જણા આયા છે.
પૈના લઈ લ્યો, પૈના લઈ લ્યો.
આ મહિના
પહેલા વાળો છે.
ભાઈ આપણે ભાઈ આપણે દિવાળી આવે લેવા લઈ લઈએ હેડો.
વાળે અહીંયા આ દિવાળી નજીક આવી ગઈ એટલે આમાં તાના
આ જે જે લેવા લઈ લઈએ હેડો.
હેડો તાર લઈ
આ બધા ભેગું જે વ્યવહાર તહેવાર કરીએ હેડો.
બે જોવા જઈએ એ વાત અંગે હવે ત્યાં યાર કોઈ આપણને કોઈ જોઈએ યાર તાને યાર.
આપણે એવું હતી જોવો ખરા છે હું આ તો પહેલા લઈને આવ્યો ભાઈ. હા
હેલો હેલો મોનજી
હવ
હેડો હેડો, પૈના લઈ લ્યો, પૈના લઈ લ્યો.
એટલે કુલરી છે.
હેડો હેડો જલ્દી. જો આ પૈના
એના લઈ લો ભાઈ.
જો, જો સી જો પેલા લ્યો, જો પેલા.
અહીંયા પૈસા તો
આ તો
આ મોટો મોટો લો,
મસ્ત
આવી લે.
મોટો
અરે
નહીં યાર.
મોટો.
આ આ કુલરી છે.
માથું એક
આ તો લઈ
લે
મોહનજી
આ તો પણ
આ અરે ઓરિજિનલ લેવા હોય તો
આ ચોથી લાયા ખબર?
સ્વાતિ હા લાવો.
આ તો શેર પેચર અમદાવાદ થી લાયા કુલડી.
નહીં હા
આ ચાર લઉં.
અમદાવાદ ની કુલડી છે.
અમદાવાદની
તાન
અને હારી
અમારે તૂટી નહીં યાર.
આરે ચડી મંગાવા આરે કુલડી.
ના હાર્યું હાર્યું
આ જો ને આ આ તૂટી ગયું. હા
આર્યે
આ રહી.
આ તો પેચર સુરત થી મંગાવી છે.
આર્યે તો
હા ત્યાં હેરી આલો.
તાન
હા મને સુરતમાં આલો
મારો તૂટી ગયું. આ સુરત વાળી લીધી આ.
આ તો અમુક એવો માલ આવે ને ભાઈ.
મને આલો યાર.
હમ
તમે આલી લે મુંબઈ વાળી.
ના, અમદાવાદની લેવી તો અરે.
હા ત્યાં આ રહી.
અમદાવાદ ની ના સુરત ની લેવી હોય તો સીટ
લાવો લાવો તા.
હા સુરત આવો
ઝગમગ છે ખબર હે? રાત્રિ તાન
હા લાવો લાવો.
હમ
ના પરણાયો ચાર.
ચાર પૈનાની કુલડી તમારે લેવાની.
ઓહો
તમારે ભાઈ
લ્યો આ લ્યો
એટલે બોલો કે યાર, હું રાગી રાગી કેમ બોલો યાર? લેવું હોય કયો.
લેવો ફટફટ લઈ લે યાર,
આ લઈ લીધું.
ભાઈ ન્યાવાનું નહીં અમારે અહીંયા.
અમારે બીજા વેપાર કરવા જવાનું નથી બધા. તમારે ભાઈ ચલો કરું બોલો.
કેટલો ફરીને આયા બીજું પૈસા પૈસા આલો.
મારો દસ દસ કરી જોઈ
દસ વધારે લઈ લો કે દિવાળી કોમમાં આવી.
દસ મહિના આ મજા શું ગયો કોઈ કોમ મહિના તો પૈસા ફૂટી ગયો યાર.
લે એક.
શાંતિલાલ ઘણી નાલજો.
હા હા
આ ગણ લ્યો. આ ગયા.
તમારે ત્રણ અને કુલડી
આઠ
હવ હા
તમારે ચાર, બે બે ચાર ને કુલડી ચાર
નવ ને દસ
હા
તમારે. લે તમે પોચ રાખો. લે તમે રાખો પોચ. ત્રણ થયો ને તમારે ચાર.
ચાર છે ચાર.
લે તમે પોચ રાખો.
હા આ તો અલગ આલ્યું.
કંપની
ચાલ અલગ આવ્યું
તાણ
પણ આટલો બધો હું કરશો?
ભાઈ વેપાર લાઈનમાં એવો આવી જાય છે.
હા લે તાણ વાત ને
અમારે અને
અને એ ડોહા,
મોટાઈ
ચાલે દિવાળીમાં નાનો મોટો ના જોવાનો હોય.
એ ઠૂંઠા શાંતિલાલ, ઓમ જોવો તો ખરા કેટલો હી.
ગણ લ્યો ગણો.
દસ દસ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
ત્રણ પાંચ છ સાત આઠ
પણ જોવો તો ખરા,
દસ જ છે મંગાબા, વધારે નહીં.
પણ દસ નહીં આલવાનો, પાંચ આલવાનો હજી.
દસ કીસી પણ આ તો દસ લેવાનો છે વન.
દસ લેવાનો મારે દસ લેવાનો.
એટલે કાકા તમે બોલો તો ખરા.
અરે દસ દસ
દસ લેવાનો પોટ લેવાનો. લ્યો ત્યાં દસ થી કમ્પ્લીટ.
આ તો કુલરીઓ બે લઈ જાઓ કે તાન.
બીજું પૈસા લ્યો પૈસા.
લ્યો તમારે કોમમાં આવશે છોકરો માટે.
અહીંયા જાય પછી નવું યાર.
ડોહા પછી કેટલા બધા દીવા કરવાના તારે તો.
ઘેર હળગાવજો, દીવા કરજો ભાઈ.
મને તો
બીજું લેવાના છે.
લ્યો ભાઈ
આ જ્યાં વિચાર તો સમજો
એ અમદાવાદની તમારા કોમમાં ના આવે, પૈસા વધારે થાય.
આ કુલરી પણ વેચવા.
આ તો આના તો વધારે ભાવ છે,
કેટલા
ઓના તો લગભગ દોઢસો રૂપિયા હી.
દોઢસો નહીં બસો તો હું લાવ્યો છું.
એ યાર
અલે હાલ દેવા દો ને.
પણ પચાસ નુકસાન ખાવાનું
આ ફૂટેલી એન.
અલે આ દિવાળીમાં
ભાઈ.
આ બુટે
હાલ દડો ભાઈ, દિવાળી છે ચાલશે હેડો.
હાર્યું હાર્યું.
એ તો થોડી ડિઝાઇન મારી છે થોડી.
હા ભાઈ ઓના સો રૂપિયા
હા જાઓ જાઓ.
આવડા સો રૂપિયા.
તાન
આ લે આ લેવું ભાઈ લઈ લે.
ઓના સો રૂપિયા
હા વાલા
ભાઈ. તમારે ચલો થયો ગણવા દે ગણવા દે ગણવા દે.
દસ ના બે કુલ
બે બે ચાર બે આઠ દસ બે કુલડી તમાર. તમાર ભાઈ તમાર પોચ એ કુલડી
આ લીધું મોટું એક.
અને આપણે ત્યાં પૈસા ગયા તો ગંદી થઈ ગયો.
તમાર સો થયો.
કેટલા પૈસા થયા? કેટલા થયા કયો?
મંગાભાઈ હિસાબ કરી દેજો.
હા લો, આ પોચ તમારા કુલરી હંગાથી થોય છે
હિસાબ કર
પાંચસો રૂપિયા તોય
એટલા તો ના હોય.
તમારે લેવા લ્યો, અમે સસ્તોમાં વેચીએ પણ તમને પાંચસો માં લે.
પાંચસો રૂપિયા મેં યાર સસ્તું આલે છે.
લઈ લે લઈ લે, આ દિવાળી હાલ જે મૂકવાનું હોય તાને.
લઈ લેવા. લે જે તાન શાંતિ લ્યો.
લે તો પાંચસો લે તમાર.
આ લ્યો ગંડે તાન.
બહુ શોખ છે આવું લેવાનું છે.
આ જોજો પાછા એકલા બધું હળગાવજો.
જાણ્યો દિવાળીનો મને બહુ શોખ છે યાર, બહુ શોખ છે. કે
હા તો લાવો હજાર રૂપિયા.
હજાર રૂપિયા અહીંયા
આ તો આટલું બધું તો લઈને બેઠા છો.
આ સુરતની કુલરી છે, હજાર અમદાવાદની છે
બીજું ભાઈ એટલું બધું લે. હા,
તાન અમદાવાદ
બેસી.
હા કહું બોલે.
આ અમારા પાંચસો લીધા આટલાના.
એ લઈને બેઠા.
થોડા યાદ નહીં કરો, થોડા
આ વ્યાજ બી કશું નહીં થાય, હજાર રૂપિયા હાલો.
થોડા વ્યાજબી કહો, હજાર રૂપિયા તો આલે.
આઠસો રૂપિયા બીજું બા, આઠસો રૂપિયા આલજો, તમારે એટલું બધું લીધો.
સાતસો નહીં, નવસો રૂપિયા લઈ લેવો.
નવસો ના ચાલે ભાઈ, સાડા નવસો લેવા જ પડશે.
તાન છેલ્લે સાડા નવસો લેવું,
અહીંયા અમને જો ને લઈ લઈએ અમે.
છેલ્લે સાડા નવસો કીધા.
છેલ્લે સાડા નવસો રૂપિયા હાલો.
શોખ તો બહુ છે, જવા પડશે.
હાલ દે બીજું બા, પૈસા હાલ દે.
હા, નો હા
બીજું બા આઠસો ચાલો.
આ તો અહીંયા
પાંચસો પાંચસો તમે આલે.
પાંચસો આપણા બે જો હા જો બે હજાર બસ. હો ખુશ, હા રાજુ ખુશી યાર.
રાજી ખુશી ત્યાં ને લે તાન
હા લ્યો.
એ તમે
હજાર રાખો મંગાભાઈ
એ કાકા, આ સાડા નવસો કીધા, લ્યો આ બે
દિવાળી કરી દીધી જાય. હા
બધા.
બે વધારે લઈ જાઓ.
હમ હમ
હા બે
સારું કરી તમે બુની હારી કરાવી આ બે વખત તો.
તાઈ આપણે યાર અમે દિવાળી કરી લઈએ યાર,
આ બે કોઈ લીધો નો મને પાંચસો પાંચસો રૂપિયા
હા ઘણો થઈ ગયા.
એટલે અમને ખબર હોય પછી
લીધો.
હા લ્યો આઠસો.
જો.
એ શાંતિલાલ,
તમે ભૂલ કરાવી દો પણ લે પાંચસો પાંચસો વધારે આલજો બસ.
ના ના નહીં,
અલે એ
ના હવે તો
બસ આટલો ઘણો થઈ ગયો.
આ પકડો પૈસા મેલો.
લાવો
લેતા બીજું બા આપડે.
હા આવું છે યાર.
હવ.
આટલા વધારે છે મંગાબા, અણાવ કરશો.
હવે આ બાજુ જઈએ વેચવા.
લે તો આ બાજુ જઈએ તો કોઈ બે ઘરા કાશી તો
બોલતા બોલતા જાતો એટલે આવી લેવા.
એ કોઈ વાંધો નહીં આવે.
ચલો.
હા ટોયકો પાડો, ટોયકો પાડો.
હા હેડવા દે ટોકો પાડું.
એટલે મોટી મોટી કુલરી લઈ લ્યો,
ઓવા મંગાબા જેવડી કુલી લે લે ઠૂંઠા જેવી.
દુનિયાની ગોળ મટાક.
ઓવા
આ સુરત ની અમદાવાદ ની
કાકા ભાઈ ઉભા રહો.
તમારે લેવાની છે?
હા કાકા, કાકા,
આઈ જાઓ આઈ જાઓ હેડો હેડો.
હવે ગટુ, એટલે આ કુલડીઓ લેવાની આપડે.
કુલરે વેચવા આવી.
અરે સર સુરતની કુલડી અને અરે સર અમદાવાદની.
ઓ તારી સુરત, ઓ તારી.
ના પૈણાયો.
લે ગટુ, આ બે લઈ લે આપડે.
હાલો મંગાબા, આ પૈના ચોથી
કાકા, તમે તો સુરત સ્પેશિયલ કુલરે લેવા જવાનું કહેતા હતા, આ તો ઘેર જ આવી ગઈ.
ઘેર જ આવી છે, વાત
લાયા હતા?
એટલે આ તો અમદાવાદ નું છે.
સાચી.
અમદાવાદનું જોવાની તું પૈનાઈ જો.
લે એ સોનું, ઓ તારી ગટુ, આપણે લેવું આવી રહ્યું.
અમદાવાદ અમદાવાદનું તાન
આપણે તો આખા ઘર ઉપર દીવા કરવાના.
આપડે આખા ઘર ઉપર તો તો બધું લઈ લો આપડે, બધું આપડે.
કેટલો નંગ લાયા હતા ખબર હે? આપણે કેટલો નંગ, બસો નંગ લાયા હતા.
હા હા, બસો બસો માં હાલ દો.
બધે બધું લઈ જાઓ
હો
એટલે પણ આ તો પૈસા થાય.
પૈસા.
હા, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
તમે ઉભા ઉભા રહો, અમારે હિસાબ કરવા દો.
હા, એ કરી દો, હિસાબ કરી દો, હિસાબ કરી દો.
મંગાબા હિસાબ કરી લે.
હિસાબ તો કેટલા હાલશો?
બારસો રૂપિયા થાય.
હા તે વાંધો નહીં.
બારસો ના થાય વગીર તે ઘણો
બે ત્રણ વધારે છે, પંદરસો કહે.
પંદરસો કરી દે. અરે હોભળો
પંદરસો રૂપિયા હાલો,
હા તે કશો વાંધો નહીં.
મંગાબા, આ કાકો વધારે પૈસા આલે વાર લાગી મને, એટલે થોડી કિંમત વધારે કયો.
બે હજાર લઈ લેવું.
ઓહો કાકો આલે વાર લાગી અને ભોળાસી કાકો મોટા ખબર પડતી તો
એ કાકા પોહાતું નહીં, અમે તો આગળ જઈએ.
હા ના
અમારે નહીં પોહાતું ભાઈ પંદરસો રૂપિયા.
પણ અમારે લેવા નહીં કાલ.
આમાં લેવાના ભાઈ.
આ તો બે હજાર હાલવાય.
હા હા હાલવા હાલવા.
સાચું કે
હાચું.
હાચું.
પણ લઈને નાહી ના જતા.
ના
પેલા
ના ના હોય
ના.
પૈસા લો અત્યારે અત્યારે
છીએ.
પેલા પૈસા તો હાલો.
દિવાળી પર,
લો હજાર રૂપિયા તમારા અને હજાર રૂપિયા તમારા. આ રાખો, દિવાળી કરો.
અને દિવાળી કોઈ બોનસ આલવું કાકા?
બોનસ તો હવે પછી હાલતું, તમે આવજો.
હાલો આ ગરીબ પર થોડી દયા.
પાછા આવો, પાછા આવો, પેલા વેચી ના આવો.
અયા અમે નાના મોટો ધંધો કમાઈએ, અમે છોકરાનું પાલન કરીએ, તમારે રાજુ ખુશીથી કોઈ બોનસ આલી તો મને આલો.
હમ
પણ આગળ જઈને આવો. મારા કાકા ઘરમાં લેતા આવી.
ના ના હસી કાકા ફાન
લે આ કેટલા પૈસા હે?
લે પાંચસો રૂપિયા વધાર, પાંચસો એ વાપરો, દિવાળી કરો. લે શાંતિલાલ
ઓ શાંતિલાલ, દિવાળી સુધરી આપડે.
આવી જા આલો, આવી જા આલો.
દિવાળી સુધરી થોડા
હા લઈ જાઓ હવે.
લઈ જાઓ.
અમે તમારા છોકરા લુગડા આવી ગઈ અને ફટાકડા આવી ગઈ.
બધું આવશે, બધું આવશે. લે પકડ, તમે પૈસા પકડો બોલ્યા વગર.
એટલે પછી આમ કહે છે હિસાબ કરીએ.
હાર આ ગાડી પાછી વાળું.
એ હેડો પાછી આવો તા. હા હા હા
હા કાકા જો
有人。
હેડો તો આપણે દિવાળી સુધરી જાય.
હવે તો સુધરી ગઈ.
આ વાપરો વાપરો મારી વાત વાત નાના મોટો ધંધો કરતા હોય પણ ગરીબની પણ ભગવાન હોય.
પેલા કાકાએ લીધો, આ પેલા ત્રણ કાકાએ સુધરાય અને આ કાકાએ તો ઘણી સુધરાઈ.
તાન તાન હેડો તાન દિવાળી જલસા.
હેડો જલસા.